આણંદ જિલ્લાના બોરસદમાંથી એક મોટી સાયબર ક્રાઇમ કાર્યવાહી સામે આવી છે. ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત બોરસદ ટાઉન પોલીસે વધુ ચાર સાયબર ફ્રોડ કેસોનો ખુલાસો કર્યો છે, જેમાં કુલ 7 કરોડ 66 લાખ 558 રૂપિયાની ઠગાઈ બહાર આવી છે. બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની તપાસ દરમિયાન મુખ્ય આરોપી તરીકે શૈલેષ અમરશીભાઈ જાદવભાઈ લુણગારિયા, રહે સેફ્રોન વિલા, નવાગામ રોડ, રાજકોટની રિમાન્ડ પૂછપરછ હાથ ધરવામાં આવી. 13 મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ. તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી દ્વારા કુલ 13 મ્યુલ બેંક એકાઉન્ટ અલગ અલગ લેયરમાં ઉપયોગમાં લેવામાં આવ્યા હતા. આ તમામ account NCRP, National Cyber Crime Reporting Portal 1930 પર નોંધાયેલી ફરિયાદો સાથે સંકળાયેલ હોવાનું સામે આવ્યું છે. ઉચ્ચ અધિકારીઓની સીધી દેખરેખ. આ સમગ્ર કાર્યવાહી આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક જીસી જસાણીના માર્ગદર્શન હેઠળ અને બોરસદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક એસપી કહારની સીધી દોરવણીમાં હાથ ધરાઈ. બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનના police inspector Shri PB Jadav, police inspector Shri એડી પુવાર, સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ શ્રી એચ એ રિશિન અને તેમની ટીમ દ્વારા આ સફળતા પ્રાપ્ત થઈ છે. યુએસડીટી અને એપીકે એપ્લિકેશનની તપાસ. તપાસ દરમિયાન ખુલાસો થયો કે ફ્રોડની રકમને યુએસડીટી ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરવામાં આવી હતી. આ ઉપરાંત આરોપીઓના મોબાઈલમાંથી SMS forwarding application, APK file, flash USD transaction સંબંધિત માહિતી અને સોર્સ કોડ પણ મળી આવ્યા હતા. હાલ તમામ લેયર એકથી લઈ અંતિમ લેયર સુધીના એકાઉન્ટ ઓપરેટરો અને મુખ્ય સૂત્રધારો સુધી પહોંચવા અલગ અલગ ટીમો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. પોલીસની જનતાને અપીલ. બોરસદ પોલીસ દ્વારા જનતાને અપીલ કરવામાં આવી છે, કોઈને પણ પોતાનું બેંક એકાઉન્ટ, એટીએમ, ઓટીપી અથવા મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરવા ન આપશો. સાયબર ફ્રોડ થવાની સ્થિતિમાં તરત 1930 પર ફરિયાદ કરો.